સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ વોટ્સએપ પર નવો નંબર સેવ કઈ રીતના કરે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલને વોટ્સએપ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. તમે જેવા વોટ્સએપ એપ્લિકેશનને ઓપન કરશો ત્યારે આવું પેજ બતાવશે. તો તમારે અહીં પ્લસના બટન પર ક્લિક કરી લેવાનું છે. જેવા તમે પ્લસના બટન પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તો તમારે નંબર બે પર ક્લિક કરી લેવાનું છે, નવો સંપર્ક. તો મેં અહીં ક્લિક કરી લીધું. ત્યાં ક્લિક કર્યા પછી આગળ આવું પેજ બતાવશે, નામ, અટક, દેશ. તો અહીંયા પર તમારે નામ લખી દેવાનું છે. તો હું નામ લખી દઉં છું ગોવિંદ. નીચે અટક લખવાની છે, તો અટક લખી દીધી દેસાઈ. નામ અને અટક લખી દીધી. પછી તમારે ફોન પર ક્લિક કરવાનું છે. અહીં પર જેવા તમે ક્લિક કરશો ત્યારે આગળ પેજ બતાવશે. તો તમારે એક નંબર નાખવાનો છે, જે નંબર તમે જે નંબર તમે સેવ કરવા માંગો છો. નંબર લખ્યા પછી સેવ પર ક્લિક કરવાનું છે. સેવ કરો, સેવ કરો. જેવા તમે ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તો તમારે ત્રણ બટન પર ક્લિક કરવાનું છે. ત્રણ બટન પર ક્લિક કર્યા પછી રિફ્રેશ કરો. તો તમારે અહીં ક્લિક કરી લેવાનું છે. અહીં ક્લિક કર્યા પછી તમારે જે સ્ટેપ પાછું સ્ટેપ પાછું આવ્યા પછી તમારે ફરીથી પ્લસના બટન પર ક્લિક કરવાનું છે. પ્લસના બટન પર ક્લિક કર્યા પછી તમે જે બી નામથી નંબર સેવ કર્યો હતો એ નામ તમારે અહીં લખવાનું છે. તો હું નામ લખી દઉં ગોવિંદ દેસાઈ. તમે દેખી શકો છો અહીં એ નંબર બતાવી રહ્યો છે. તો નંબરને તમારે અહીં ઓપન કરી લેવાનો છે. ઓપન કર્યા પછી તમે એની સાથે ચેટ પણ કરી શકો છો. આવી રીતે તમે પણ તમારા વોટ્સએપ પર નવો નંબર સેવ કરી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.